એ મારો મારો
જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગની અંદર. તો આજે અમે આવ્યા છીએ શૂટિંગ માટે. તો આગળ કયા કયા કટ લેવાના અને કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે એ તમને આગળ વિડીયોમાં બતાવીએ. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલ આરકે યસને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો મિત્રો આવી ગયા હવે ગમો કટ લેવા માટે અને આ બતાવું તમને હો.
બીજે કોમમાં ભેંસો પડી હતી એટલે અમે તરસી હતા.
તો પેલો કટ આપણે જેઠાલાલ, નથુબા અને ભરતજીનો કટ છે, એટલે આગળ બતાવું તમને, બરોબર.
લે પૂળા પૂળા તો હોય પડ્યા છે, નાખી તું એક નાશો લાગતો નહીં. ના પેલા મને જોવા દે, પેલા ડોશી સગ નહીં ઘેર, નક પછી આ તો જતી રહે એવી છે પાછી ઘેર. પેલા છોકરા પૂછું લાય બોલ, ઘેર જવા દે પેલા.
હવે એટલાથી ને એટલાથી લે પાછું
આ ગઢું પીવો ને તો પૈસા કેવો અમુક આવ્યું.
વધારે
એ પેલા બોલાવાનો કે પહાડ જવાનો?
એ ઠેલી પાસે નહીં, આટલા આટલા ઉભો ઉભો. આ બધા આ તોરણ દુનિયાના ચડિયાનું તોરણ તો જો.
ગોમમાં કટ લેવા આવ્યા હતા અને પબ્લિક બહુ વધારે ભેગી થઈ ગઈ. જો પબ્લિક માથા ભારે મેટર થઈ ગઈ, બહુ પબ્લિક વધારે ભેગી થઈ ગઈ. જો
ને પકા.
આના અડધો કલાક છે પણ હજી કટ આવ્યો નહીં.
માથા ભારે કટ છે.
માથા ભારે કટ છે પણ અડધો કલાક થી હજી કટ આવ્યો નહીં. બધા કંટાળીને ચા પીવા હેડે યાર. બતાવું હવે લોકેશન બદલી નાખ્યું ને આવી જાય હેતરમાં. જો બતાવું અમારી આખી ટીમ, અમારા કાકા, આપણા પ્રધાનજી, આખી ટીમ આવી ગઈ આરકે યસરાની.
આ ઘર ના આવે એ રીતે લેજે. આર્યન
તો આગળ બતાવું કટ તમને ફટોફટ. પેલા બે આવી મોણકોન કાળુબા. આ અમારે યુટ્યુબ સ્ટુડિયો બની રહ્યો. હા, આમાં કાળુબા મોણકો બે આવી રહ્યા. આ આવી જઈએ ટીમ, બાકી બીજી બધી. હવે ખેતરનો કટ નેદોમણનું બતાવીએ આગળ.
વચ્ચે વચ્ચે ઉભો રહી જાય.
ચલો.
તું વાતો કરે ખોટી તારી દેવળ દે, બરજના ઓમું પડવાનું દારૂ લેવલ નથી. અલ્યા શું કરો લે?
આળોટી છે, આળોટી.
હા, મારો બેટો આ છોકરો જો આજકાલ ઊંધું બોલવાનું જો આવા
તાન દેખાતું નહીં, આ લસકો વાઢે છે, મજૂરી આયા છે.
હા, આ ના ના તમે ઊંધું તો બોલો છો હો.
મજૂરી આયા છીએ.
હા ગો તાન તમારે તારે હા ગો તમે એ સરબીઓ બોલો પણ હા ગો તમારી વાત છે હવે.
હાર ધજો હતી પીપી નો હેડે આવું.
બોલે ને કે મોય ઢેબરી મેલે હમણાં હમણાં.
આમાં કોમ કરવા દે હેડો.
ભાવ બગાડવા માથા સા હો.
હા, એ કાળિયો બોડાર ભા બગાડે છે આખા ગામમાં.
ઓવા લે હટજો, તમે બતાવજો એ ચોકડથી.
હટજો હટજો ભાઈ,
પણ હું આવું ખરો, પણ મને પચાસ રૂપિયા પીવા આલવા પડું હો.
અરે પચાસ રૂપિયા લે, હેડો તમે હેડો,
આ વાળી પતા આલીશું.
હા,
બતાવો એનું ભોડું ફોડવું છે આજ તો, હેડજો લે હેડો.
આરો આરો વ્યવહાર કરવો પડશે પાછો હોન
એ તો પછી હાલ લે, હાલ જો હાલવાથી.
વતા પછી કે હડો
હા ઓહો હેડો
એના એના વગર નહીં બોલાય નહીં.
તાણે નહો પેલી હરખી હેઠ.
ઓવા
હડો, રસ્તામાં હાલીશું ગમે તે કરીને.
લે હેડો હેડો હેડજો ઉતવાળા હેડો.
હેડો હડો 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 ઉતાવળા.
અલે આ ભય પડજો ઉતવાળા હેડો.
તું આવી ના જતો તાર પેલા પેલા થોડું માપનો માપનો આવજે તું. Ready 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 start.
લથાયો ખાતો ખાતો આ બારું તારે.
તું ધા
એટલા જીએ તું કેટલા જીએ ઉભોળા તું
કેટલા જીવે
એ મારા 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 એ ચૂપ બોલજો રે, અકળન અકળન થાય બોલજો રે.
શું છે તારે?
શું છે?
પૈસા લાવ પૈસા.
તું હાકા
હા કા પેલા તું તું હા કા
હે
હાકો તમે હાકો. હાલ તમે તમે બોલતા ના, પેલા વાનો હિસાબ પૂરો કરવા દે, પછી તમારો હિસાબ હાલ લે.
આનો હિસાબ પૂરો કરીએ પછી તમારી હિસાબ.
મારો મારો
ઊભો થા તું, ઊભો થા, ઉઠ
ઊભો થા, ઊભો થા, તું ઊભો થા, લઈને જતો રહે મજૂર.
ઉઠ, ઊભો થા, ઓમ ફર ઓમ ફર.
ઉઠ,
અલ્યા દોઢ્યો નીકળી ગયો
આમ ફર.
બોલ હવે કદી મજૂર લઈએ?
દોઢ્યો.
લઈ જઈએ હવે.
મજૂર લાયે કદી?
નહીં કે નહીં કે હજી બોલતો નહીં, હજી બોલતો નહીં, બોલતો નહીં.
હજી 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 બોલતો નહીં, હજી બોલતો નહીં, હજી બોલતો નહીં.
હું આને નહીં મેળાવે.
અરે તમે
જેઠાલાલ
અલ્યા બોડું બોલ ના બોડું.
ઊભા રહો ઊભા રહો ઊભા રહો.
ઊભા રહો, ઊભા રહો.
બોલો અમુક કદી મજૂર લઈ જશો?
લઈ જાઓ, ભૂલ થઈ જાય ને અમે કદી લઈ જાય તાને ખબર છે.
ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હવે લઈ જતા ના પાછા. હા નકો તમે હજી મને ઓળખતા નહીં. મારું નામ છે જેઠો, ફટ લઈને બેસી જાઓ હેઠો પાછો.
ઊભા રહો, મારે નામ લેવા દો.
તમે લ્યો તાર.
મારું નામ તો નથાબા ખબર છે ને, ગામનો આગેવાન.
હા ખબર. હા
મારા પૂછ્યા વગર કોઈ પાણી નહીં પીતું અને તો મજૂર જેમ લઈ જા.
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, હું થઈ જાય સારું, જવા દે.
બસ બસ બસ, આમ પટી ગયું. હવે એને જવા દો.
પેલું ચાલુ છે લે.
એ તો પટી ગયું લે.
ઘડી ઘડી કહેવાનું તારે.
ના, આપણે તો હાથ મેલીએ, આપણે નહીં મેલીએ.
મને આ ચોકલે કુણી મેલી માથામાં કોકને.
ચાલુ હતું એક મિનિટ, બંધ કર્યું.
તો શૂટિંગ પતી ગયું, હવે હવે નીકળીએ બધા ઘેર. બધા રેડી થઈ હવે ઘેર જ જઈએ. તો મળીએ ફરીને એક નવા વ્લોગમાં, તબ તક.